દિલ્હી-એન.સી.આર.ના રહેવાસીઓ ઝેરી ધુમ્મસથી બચવા માટે કાશ્મીર ખીણમાં શરણું લે છે. જ્યારે દિલ્હી એનસીઆરમાં હવામાં સતત બગાડ થતો રહે છે, ત્યારે ઘણા રહેવાસીઓ સ્વચ્છ હવામાં શરણું લેવા કાશ્મીર ખીણમાં જઈ રહ્યા છે. છેલ્લા કેટલાક અઠવાડિયાઓથી આ વિસ્તાર જાડા ઝેરી ધુમ્મસથી ઘેરાયેલો છે, જેના કારણે લોકો સ્વસ્થ વાતાવરણની શોધમાં છે. ઉત્તરના ઠંડા તાપમાન છતાં શ્રીનગર જેવા હિલ સ્ટેશનો પ્રદૂષણથી બચવા માટે લોકપ્રિય સ્થળો બની ગયા છે. દિલ્હી એનસીઆરમાં હવામાં ગુણવત્તા સૂચકાંક એટલે કે એર ક્વોલિટી ઇન્ડેક્સ સતત ખૂબ જ ખરાબથી ગંભીર શ્રેણીમાં રહ્યો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સ્તરો ચારસોથી ઉપર નોંધાયા છે. આ જોખમી હવામાં ગુણવત્તાએ રહેવાસીઓ માટે શ્વાસ લેવામાં મુશ્કેલી ઊભી કરી છે, ખાસ કરીને બે વ્હીલર અને ત્રણ વ્હીલર વાપરનારાઓ માટે, જે પ્રદૂષિત હવામાં વધુ એક્સપોઝ છે. ગુરુગ્રામના પ્રવાસી રામ મહેરે તેમના અનુભવને શેર કર્યો. ગુરુગ્રામમાં છેલ્લા અઠવાડિયાથી એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ જ ઊંચો રહ્યો છે, જેના કારણે શ્વાસ લેવામાં મુશ્કેલી થઈ રહી છે. પ્રદૂષણથી રાહત મેળવવા માટે અમે શ્રીનગર આવવાનું નક્કી કર્યું. અહીં હવા ખૂબ જ સ્વચ્છ છે અને અમે અંતે મુક્તપણે શ્વાસ લઈ શકીએ છીએ, તેમ તેઓએ જણાવ્યું. કાશ્મીર ખીણમાં પ્રવાસીઓની આવક નોંધપાત્ર રહી, જેમાં ઘણા હોટેલ અને ગેસ્ટ હાઉસ સંપૂર્ણ ક્ષમતા સાથે ભરી ગયા છે. સ્થાનિક વ્યવસાયોએ પણ વધારો જોયો છે, કારણ કે વધુ લોકો ઝેરી ધુમ્મસથી બચવા માટે આ વિસ્તારમાં આવી રહ્યા છે. જો કે આ મોસમી સ્થળાંતર નવું નથી. દરેક શિયાળામાં દિલ્હી એનસીઆરના રહેવાસીઓ પ્રદૂષણથી બચવા માટે હિલ સ્ટેશનો તરફ જતા રહે છે. તાત્કાલિક રાહત હોવા છતાં રહેવાસીઓ દિલ્હી એનસીઆરમાં પ્રદૂષણ સંકટના લાંબા ગાળાના ઉકેલ માટે ઈચ્છા વ્યક્ત કરે છે. સરકારે કડક પ્રદૂષણ નિયંત્રણ પગલાં અમલમાં મૂક્યા છે, જેમાં ઔદ્યોગિક ઉત્સર્જન અને વાહન વ્યવહાર પર પ્રતિબંધોનો સમાવેશ થાય છે, પરંતુ સમસ્યા યથાવત છે. પર્યાવરણ નિષ્ણાતો દલીલ કરે છે કે આ વિસ્તારમાં હવામાં પ્રદૂષણના મૂળ કારણોને ઉકેલવા માટે વધુ વ્યાપક અને સતત પ્રયાસોની જરૂર છે. જ્યારે ધુમ્મસ દિલ્હી એનસીઆર પર લટકતો રહે છે, ત્યારે કાશ્મીર ખીણ સ્વચ્છ હવામાં શરણું લેતા લોકો માટે એક આશ્રયસ્થાન બની રહે છે, જ્યારે પર્વતોની દૃશ્યમય સુંદરતા અને તાજી હવા ખૂબ જ જરૂરી રાહત પ્રદાન કરે છે. ત્યારે આશા છે કે એક દિવસ રહેવાસીઓને તાજી હવા માટે તેમના ઘરો છોડવાની જરૂર નહીં પડે.